આજનો પ્રોગ્રામ ગાંઠિયા રટા શિરવાણ. આજનો પ્રોગ્રામ શિરવાણ અસલમભાઈની વાડીએ, મહેમુદાબેનની વાડીએ. ચાલો. છોકરી છે જાણીતી, શું કામ થઈ જાય ને? ભાઈ તો જાય વાડીએ.
અત્યારે આખો દી.
અસલમની અહીંયા મહેમુદાબેનની ઘરે જાય છે, ત્યાંથી પછી કદાચ વાડીએ જાઉં, નીકળશું પાછા 10-11 વાગે રાતે. હા, અહીં વાડીએ કદાચ જાય તો એની હેઠી ઉતરે, હે જયશ્રીબેન, હે જયશ્રીબેન કરે બધા.
કાલ રસ્તામાં જતા હતા.
તમે આગળ કીધું લગ્નમાં જવું હોય તો ઓલા વાળ ઓલા કરાવી નાખો.
એ કરાવ્યા હતા એકવાર, મહેમુદાબેને કરી દીધા હતા.
નહીં, અહીંથી નહીં, પર કેવ્યું રમેશ આમ જો આ આવી.
ક્યાં?
અહીંયા રહી.
આ બધું બેહી જાય એટલે ઘેર મને.
એ ક્યાં મહેમુદાબેન?
આ પાછળ આવે. ઈ કે પાછળ જ છું એમ કીધું, આપણે જોઈને.
પપ્પાએ ના પાડી હતી.
ખોલ તો વિશ્વા.
સિસોદિયા નોકરી કરતા, નાનો હતો. પછી એનો છોકરો વિશ્વા, વિશ્વા, એનો છોકરો એમ બે મિત્રો. પછી આ ક્વાર્ટર છે ને વિશ્વા, આ ક્વાર્ટરે અમે છે ને લેસન કરવા, ભણવા, રમવા અહીંયા આવતા. જે ઓલો સાસણ વાળો આ જ રસ્તો કઈ ઓલો હોય?
બસ, આ સીધો રસ્તો સાસણ.
બરાબર.
આપણે તો અહીંયા ડાબી સાઈડમાં વળવાનું.
વળી જવાનું. પછી આ પુલ બન્યો ને વિશ્વા, એ અમે નાવાય બહુ આવે.
એ ન્યા તો પુલ બને ને ન્યાના છે તો ફોટા.
હા, અહીંયાના ફોટા છે, સાચું.
પપ્પા, ઝાડવા ઉપર કેટલા બધા કાગડા છે.
હાલે વિશ્વા. આની અંદર સિંહ, દીપડા બેઠા હોય, આપણને જોતા હોય, આપણે એને ન જોઈ શકતા હોય એવું બને. શિરવાણથી નીકળતા જંગલમાં જે આદિવાસી સિદ્દી બાદશાહ આદિવાસીઓને આપેલી, જે વેચી ન શકાય, રેવન્યુ ઉપર હોય છે આમ પણ, આમ જંગલ ખાતાના પેલા નિયમો હોય છે. એ વાડીમાં અમે અત્યારે છીએ. પ્રોગ્રામ છે, ગાંઠિયાનો પ્રોગ્રામ છે સરસ મજાનો. અને આ સિંહનું ઘર કે
આપણે તો ત્યાં કાંઈ નહોતું, હા? આપણે તો
જો આ ઝૂંપડી જુઓ, જૂની ઝૂંપડી. વિશ્વા, ગમે એવું જો અહીં આમાં તાળું છે, જોયું? હવે ખોલીને આપણે જોવું અંદર. એવી મસ્ત બનાવી છે ઝૂંપડી, એટલે ઝૂંપડી. આપણે ટાઈમે જ આવ્યા હો. મોડા આવ્યા, વહેલા આવ્યા હોત ને તો તડકો હોત.
ભાગ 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 ભાગ. હાલો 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 હાલો. પાટી જાય છે, જો કેટલી બધી.
મસ્ત છે ને. આજ સાપ નીકળ્યો પણ તાર પપ્પાને બતાવ્યો નહીં.
ક્યાં?
બાઈક ની આગળ.
મને બતાવે નહીં.
એમાં ખબર નહીં, કાળા કાળા ટપકા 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 હતા, વ્હાઈટ કલરના ટપકા.
જે સાટાને જોયા, એણે મને બતાવ્યું નહીં.
ક્યાંથી બતાવે? પકડો તો. આ તો વિશ્વા કેવો હતો, હવા ઉડતો હતો એવો સાપ.
તો ઓલો નતો લીલો?
મને એમ છે ફૂરચાઈ છે.
બાકી એનથી કાંઈ ઝૂંપડી આવ્યો આ મકાન.
હા.
તમે કહેતા હતા એ સ્વિમિંગ પુલ છે.
એ વહી ગયો ભાઈ, આપણે જ્યાં ઊભી નો રાખી. સ્વિમિંગ પુલ જ છે મોટો.
ઓલી શું કામ રાખ્યું છે?
આ વાસણ નહીં આવે તો હું નહોતી આવી હમણાં વરસાદ આવતો હતો ને, પછી મેં પડદો બનાવ્યો. પડદા તો
અવાજ કર, અવાજ. અરે એવું કાંઈ જરૂર નથી હવે ભાઈ. હવે ઝૂંપડી પણ એમ છે હો, તારે હંસો અહીંયા રાખ્યો છે. અસલમાં કડા છે ને તમારી પાસે જો આવી ઝૂંપડી બનાવવી.
આખું વરસ ડુંગળીને કાંઈ ન થાય હો.
આ ડુંગળીને કાંઈ ન થાય. લ્યો બોલો, ડુંગળી લહણ ને કેવું હાચવું છે, મેળો બનાવ્યો છે ને અસલમ, એમાં કાંઈ ઘટે નહીં ભાઈ. ડામસીઓ, વાહ ભાઈ વાહ, ગજબ છે ભાઈ.
હા હા.
પણ મરી તો ભાવશે ને ના.
અરે ઈ સારું આવે. આને પ્રકૃતિ કહેવાય. દુનિયા ગમે ત્યાં હાલતી હોય, જંગલની વચ્ચેનું ખેતર એટલે કેવું સરસ વિશ્વ. અહીંયા બધા ધૂણો છે જરા, આમ જો, આમથી વહી જાય. નથી બેન બહુ એમ તો.
મચ્છર છે જ નહીં મેમુદા.
છે પણ બહુ.
મેમુદા લીલું હતું તોય હળગું હો, જોઈ લે તું.
નહીં, એમાં થોડું ફૂકેલું હતું, બાકી તો
હા, ઠરી જાય કા બેન, ઠરી જાય ને?
થોડું બહુ લીલું ફૂકેલું હતું.
ફટાફટ બોલ.
ઉઈકો કે નહીં?
હા.
ના ના.
હા, હવે.
હા, હવે ઉઈકો.
વીકો ને વિશ્વા ડણક કરી, ડણક ઓમ નથી વીકો.
હા પપ્પા. એમ નથી ઉઈકો,
હાવ જ જુદી જુદી રીતે ઉકે. એને છે ને કોઈ બચ્ચું આમ દૂર વહી ગયું હોય અથવા કોઈ એને કોઈ સિંહને બીવારવો હોય તો એવી રીતનું એમ કરે. અટાણે એવી રીતનું કર્યું. એ આટલામાં જ છે સિંહ, જો આટલામાં જ આટા મારે છે. હરણા બોયલા આગળ આમ ગયા. આ સિંહનું ઘર જ છે, પણ અહીંયા સિંહ હોય જ ને.
7:30 વાગ્યાનો ટાઈમ છે રાવતનો.
8:30 વાગે હું
કાંઈ નહીં માથે.
7:30 વાગે અહીં નીકળે છે. એમાં શું છે મહેમુદાબેન, અમારે એ બાજુ ઝારિયું થઈ ગયું બહુ, એટલે હવે સિંહ છે ને અહીંયા ઓછી જારી છે. તમારા ફરતી જારી છે આવી રીતની?
હા.
એ કોઈ ઓલી બાજુ જારી. આ સમય એવો હોય, કોઈ પાસે સમય જ નથી. આ સમયે છે ને આમનું બેઠું રહેવાનું, સરસ મજાનો ઠંડો પવન આવે, પવન ખાવાનો અને એકદમ અડધો પોણો કલાક શાંતિથી આમ બેસીએ ને એટલે સમાધિ જેવું આપણને છે ને આમ ક્યાંક લઈ જાય.
એ તો કહું છું, આ હુકે છે, ડણકે છે, ડણકે છે, હુક નો કહેવાય.
બેઠા બેઠા શાંતિથી તમે એને વાંધો કરજો અને હોતે વાંધો પછી તો હજી ઉપર તો શું કામ
કેટલી વાર કે
ઘરના થઈને કામ હે?
ગાંઠિયા નથી ફાવતો તને કહું અસલો તો પછી ભજીયા કરી નાખાય ને જયશ્રી.
હા,
હમ.
હે,
અરે ના.
ધાણા ને મેથી નથી કા એને છે ને ગાંઠ,
આમાં હું છે, ઘરના દાખલા ને ઘરના ભૂવા હોય, જેવો ઓગાડે એવો ધૂણી લેવાનો હોય.
હવ અસલમ, તો પછી હું આમ બનાવું ને તો શીખું કે
હું કે આપણે ક્યાં મહેમાન
એને ગાંઠિયા છે
દી?
હાથોમાં.
ને.
એ અસલમ, બનાવું ને શીખું કે દી?
હા, હવે છે. મને એ વસ્તુ ગમી. કોઈ વસ્તુ ભલે બગડે ભલે, પણ શીખવા મળે નહીં તો તમે બનાવો નહીં શીખો કઈ.
હા,
હા, એને આખવાની મનાય છે, ડોક્ટર લા પાડ્યા. હા, એ વરસાદ થઈ ગયો ને એમાં ઓલું જેસીબી આવ્યું ને બગડ્યું છે, નકર તો હાઈ ક્લાસ એ લોકો ટેસ્ટ નાખીને મસ્ત જ બનાવે.
રાખવાનું લઈને
બસ બસ, હવે વાવી
બધા હરેશભાઈ ને બનાવતા ને હું કહું એની કે તૂટે કેમ નહીં?
હમ
મારી કે તૂટી જાય, પણ નો તૂટે જો.
હમ દુનિયામાં તમે છે ને જે ધારો એ આવડી જ જાય.
પપૈયાનો સંભારો છે નહીં.
નહીં, આની જ હોય.
હવે
રાખજો. શું કહું છું, કેવા ફાયદા બધા
મસ્ત થાય. હાલો ભાઈ, મિશન ગાંઠિયા સક્સેસ.
તીખું લાગે એટલે
અલ્ફુબેન, અમે તમારી વાડીએ પ્રોગ્રામ કર્યો ને તમે ક્યાં રખડો છો?
હાલો અસલમ, અલ્ફુ આવી જ જાવ. હાલો હાલો, પરે થોડા થોડા પાડવું હવે કા, એટલે ગરમ ગરમ ખવાય.
અલ્ફાજ તો રહે થોડું.
ખાઈ લીધું એને, આ ખાઈ.
અલ્ફાઝ, ગાંઠિયા ઉપાડવાના હે આજે.
અલ્ફા તો હાવ ચણે છે એમ ખવાય.
તો
તો આપણે જોતા નથી રબારી કેટલા મજબૂત હોય.
હા, જંગલમાં જ વાવણી પ્રજા બધી.
હે, પછી ખાવાની બધી શું સુંદરભાઈ.
તમારા બાદશાહ જો નહીં, એક એક બાળકોના ડૉક્ટર છે જુનાગઢના, એ કે સીધી બાદશાહના છોકરાઓ મારી પાસે ભાગ્ય ક્યારેક હોય, બાકી હોય જ નહીં.
હા હા હા,
માંદા નથી પડતા છોકરાઓ. એનું કારણ કે આમાં બધે છે ને પ્રકૃતિના ખોળે રહેવાવાળા, શુદ્ધ હવા, શુદ્ધ ખોરાક, શુદ્ધ પાણી અને મહેનતુ.
મહેનત.
અમે આવ્યા તો કેવા તમારા શિરવા જાંબુરમાં ઓલા શિરવાણમાં પાદે રમતા હતા છોકરાઓ, દુનિયાના રમતા હતા.
હા, સિલેક્ટ. હા,
અહીંયા બેઠા બેઠા જનાવર નીકળે ને તો ગાંગરે બધા.
મૂક દે હવે. હવે બધા ડુંગળી સુધે.
હા.
તમે રાતે આવો તો અહીં વાડીએ જ આવી જાવ એમ ને, હુવા વાડીએ જ હુવાનું
ઓનલી વાડીઓમાં
કે આમ ખુલ્લાના ખુલ્લું અને આમાં કાંઈ આવી કાંઈ ન હોય, આમાં તાકાત નથી કોઈની.
કોઈ વસ્તુ નહીં.
અને બીજું કે વાડીએ હુતા હોય તો રખોલું તો ઓમ તો થાય, આપણી વાડી તો ખરી, કોઈને ખબર હોય જાગતી વાડી છે આ એમ.
રફુલ. વાડી તો ખરી, જાગતી વાડી છે.